નમસ્કાર ગુજરાત, મોટા સમાચારમાં ફરી પાછું તમારું સ્વાગત છે. નવરાત્રીમાં મેઘરાજ જે મિત્રો એ આ વખતે કેટલાક ખલૈયાઓને જે મોજ છે મિત્રો તે બગાડી શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ આપણને 19થી ને 21 સપ્ટેમ્બર દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદની શક્યતા મિત્રો ધરાવે છે. ચોમાસાની વિદાય જે છે મિત્રો એ ઓલરેડી તે લઈ ચૂક્યું છે, પરંતુ નવરાત્રી દરમિયાન આપણને એક વરસાદનું ઝાપટું જરૂરથી જોવા મળી શકે છે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો નવરાત્રી પહેલા કડક સૂચના મિત્રો આપવામાં આવી છે. હાઈકોર્ટના આદેશ મુજબ આપણને રાસ ગરબા ડીજેનો ઉપયોગ કરવા માટે પરવાનગી મિત્રો તમારે ફરજિયાત લેવાની રહેશે. અવાજનું જે તમારું વોલ્યુમ છે કેવી રીતના વગાડવું, કેટલા વાગ્યા સુધી વગાડવું અને અનેક જે પણ નવરાત્રીના નિયમો છે મિત્રો તે આપણને હવે પાલન મિત્રો કરવાના રહેશે. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટા મિત્રો સમાચાર મિત્રો આવી ગયા છે. પીએમ ઉજ્જવલ યોજના હેઠળ ગેસ સિલિન્ડર ઉપર મિત્રો આપણને ડિસ્કાઉન્ટ અથવા મફત સુવિધા પણ મિત્રો આપણને મળી શકે છે. નવી યોજના હેઠળ આપણને રાશન કાર્ડના અનુસાર આપણને રાશન કાર્ડમાં ઘઉં ને ચોખા મળતા જ હતા, પરંતુ તે ઉપરાંત હવે આપણને મીઠું, બાજરી, રસોઈ અને તેલ જેવી અનેક વસ્તુઓ પણ મિત્રો હવે આપણને મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ઉપર એક મોટા સમાચાર આવી ગયા છે મિત્રો. ઘર બનાવવા માટે 1,70,000 રૂપિયાની સહાય મિત્રો હવે આપણને મળશે. હવે આ પેલા સહાય પેલા ઓછી હતી, તેને સહાયને મિત્રો હવે આ વખતે વધારી દેવામાં આવી છે અને તે યોજના હેઠળ આપણને વાર્ષિક આવક 6 લાખથી ને મિત્રો તમારી ઓછી હોવી તે મિત્રો જરૂરી છે. અને તે ઉપરાંત જરૂરી દસ્તાવેજોની આપણે વાત કરીએ તો જાતિનો દાખલો, આવકનો પુરાવો, કેમ કે 6 લાખની ઓછી તમારી ઇન્કમ હોવી જોઈએ, આવકનો પુરાવો અને જમીનની માલિકીની મિત્રો વિગતો તમારી પાસે હોવી જોઈએ. ત્યાર પછીના મોટા સમાચારની મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતો માટે એક નવી યોજનાઓ છે. ખેડૂતોને જે પણ આવકના જે વધારા માટે ફાર્મર ટુ કન્ઝ્યુમરનું એક મોડેલ ગુજરાત હવે થોડાક જ મહિનામાં બહાર પાડશે. તેમાં જે પાક છે જે મિત્રો એ સીધો હવે ગ્રાહક સુધી મિત્રો વેચી શકાશે. પહેલા કેવું હતું કે આપણે યાર્ડના મારફતથી અથવા એક કોઈ પણ એક એજન્ટના મારફતથી આપણે પાક વેચતા હતા, પરંતુ હવે તમે એજન્ટના હિસાબે તો વેચી જ શકો છો, પરંતુ ડાયરેક્ટ જો તમે ગ્રાહકને માલ પહોંચાડવો હોય તો તે પણ મિત્રો તમે વેચી શકશો. અને શિવરાજસિંહ ચૌહાણે, આ કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આની જાહેરાત પણ મિત્રો કરી દીધેલી છે કે ફાર્મર ટુ કન્ઝ્યુમરનું જે મોડેલ છે મિત્રો એ થોડાક જ મહિનામાં ગુજરાતને મળશે. ત્યાર પછીના મોટા સમાચારની વાત કરીએ તો દૂધના ભાવમાં ઘટાડો મિત્રો નહીં થાય. જે મોસ્ટ ઓફ ગુજરાતની અંદર ઘણા બધા જે દૂધ વાપરતા હોય એ મોટે ભાગે અમૂલના દૂધ વાપરતા હોય, તો અમૂલના દૂધમાં મિત્રો ભાવ ઘટાડો નહીં થાય, પરંતુ બીજા જે પણ ડેરીના દૂધના ભાવ છે મિત્રો તેમાં ખાલી 2 રૂપિયાનો ઘટાડો મિત્રો હવે આપણને જોવા મળશે. અમૂલે તો ના જ પાડી દીધેલી છે કે અમૂલમાં કોઈ પણ ફેરફાર મિત્રો નહીં થાય. તો બસ આજના સમાચારમાં આટલું જ. આવા જ રોજ સમાચાર જોવા માટે ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.